કદાચ દીવાબી ચાલુ કરો અસર તમારી માની ઓળખ કરી એની ભક્તિ ચાલુ કરો ટાઈમે રવિવારે આરતી ચાલુ કરો કે જેમ જેમ પૂજાપાઠ વધારો એમ એમ અમુક જણાનું કેવું એવું હોય છે અમુક ભક્તોનું કહેવાનું એવું થાય છે કે માં અમે જેમ ભક્તિ કરી ને દીવા કર્યા ને એમ તકલીફ વધી એવા કઈક ભાવિક ભક્તો છે પણ આજે વાત કહીશ કે તમને જો આવી શંકા થતી હોય કે અમે જેમ માતાના ઓળખ રાખી અને ભક્તિભાવ પ્રેમ વધ્યો પેલા એક વારે દીવો નતા કરતા માં બે ટાઈમ ચાલુ કર્યો દર રવિવારે શ્રીફળ ચુંદડી અગરબત્તી એના ચડાવતા થયા હાર પહેરાવતા થયા માં દર અઠવાડિયે મહિને અમે નિવેદ નિવેદ આલતા થયા પેલા બાર મહિને એકવાર આવતા આલતા અત્યારે વર્ષમાં બાર વખત આલીએ છીએ પણ માં તોય દાડે દાડે તકલીફ વધે છે દુઃખ વધે છે માં તેનું કારણ કઉ જાણવું છે જે આ સાચા ભક્તો હશે જેને ખરેખરમાં પોતાની માની લગ્ન લાગી છે એના મારી વાત લાગે જેના કોમ કરાવવા છે ને એમનો તો આ બધા શબ્દો એડે જ હશે તમે જો દીવા બત્તી ભક્તિ ચાલુ કરો પ્રેમપૂર્વક ભાવપૂર્વક લગાવપૂર્વક વિશ્વાસથી અને જો દીવા બત્તી કર્યા પછી તમને બે ચાર મહિના પછી તકલીફો ધીરે ધીરે ચાલુ રહે તમારા ઘરમાં પૈસાની કદાચ ખોટ પડે કે કોઈ પણ જાતની પરિસ્થિતિ રહેતી હોય તો તમારે એવું નહીં માનવું કે મારી મહાકાળી બેઠી છે કે નહીં મારી ચામુંડા બેઠી છે કે નહીં પણ ચામુંડા મહાકાળી નરસિંહ તો ઘેર જ છે પણ એ ચામુંડા મહાકાળી નરસિંહ શું કરવા માંગે છે કે દીકરા આ દીવો તાર તે મારો કર્યો છે ને અને હાચા હૃદય થી કદાચ આજ મને પ્રાર્થના કરી છે ને તો દીકરા કદાચ બે વર્ષ દુઃખ હાલું દુઃખ કદાચ મારો દીકરો જો વેઠી લે ને તો જીવનમાં કોઈ દાડો દુઃખ નો સોયડો ના થવા દો બે વર્ષ કદાચ મારો દીકરો જો થોડા દુઃખ વેઠી લે ને તો બે વર્ષ પછી એનું કોડું ઝાલ લો જગતમાં કોઈ દાડો એને દુઃખ ના આવવા દો દુઃખ આવે ને તો અનુભવ ના થવા દો જેવું વાયરો ભલે રામ ચામુંડા એ દુઃખ એટલે નાખે એ દુખ પડે ને તમને તો તમારા તે કરેલા ખોટા કર્મ જાણે અજાણે થયા છે થયા છે ને બધાના તમે માફી માંગો છો ને

પણ છતાં એ દીકરાઓ કહીશ એ દીકરીઓ કહીશ કે હિંમત માં શું કરે છે તમને જલ્દી જલ્દી દુઃખ નજીક લાવે છે સુખ કે મારા દીકરા એ કે મારી પેઢી જે તે નાના મોટા ગુના કર્યા નાના મોટા ખોટા કરમ કર્યા ને આ દીવો કર્યો છે ને એટલે એ કરમ છે ને શું કરશે જલ્દી જલ્દી મોકલશે કે લાય આ બે વર્ષમાં જેટલી તકલીફો પાડવી એટલી પાડલું પછી બે વર્ષ પછી તો મારા દીકરા મારા ખોડીએ ખોડિયે બેહાડી ખવડાવવાના આ સમય ગાળો એનો આ એની રાય એની પરીક્ષા નહી કેતા બે વર્ષ સુધી કોણ ટકે છે ચામુંડા કોમ ના કરે મહિનો દીવો કર્યો એટલે ચામુંડા ને મારો ગોરી બાળીને પકડો મહાકારી ના કરે એટલે કે ને પકડો મેલ ખુખાર મેળડી ના કરો ફલાણી ઉધી આવું કરશું એક ની પર વિશ્વાસ રાખો હું એવું નહીં કેતી મારી પર કરો તમારા ઘેર બેઠી એની તમારી મા ઉપર કરો તમારી માતા ને ખાલી બત્તી ભક્તિ કરો છો ને તો મગજ મતી બધા વ્યાયામકાંડ નાખો શું નડે અરે ગમે તેવું નડતર હશે ને ભોય તરીકે દબાવી દઈશું ભુખાર મેલડી ગમે તેવા દેવો છે ને પણ જેને કદાચ જીવન સમર્પન પણ કર્યું હશે ને એને કદાચ દુઃખ તો પડશે પણ એના દુઃખમાં તો નહિ દઉં દુઃખ ભલે ગમે તેવું પહાડ જેવું આવી જતું પહાડ જેવું દુઃખ પડી જતું પણ એ દીકરાનો અંતે તે ભરોસો નહીં તૂટવા દઉં છેલ્લી ઘડીએ કદાચ મરવાની ઘડીએ ઘડીએ સેકન્ડ વાક્ય હશે મૃત્યુની અને સેકન્ડ પલવારમાં કદાચ હું અને કદાચ જીવન તારી મેલડી માતા પણ તમારા જીવનમાં આ જ્ઞાનની સમજની જરૂર સમજ લે અને ધીરજ રાખવી પડશે પ્રશ્ન નહીં તમારો આવો એમાં દીવાબત્તી કરીને અમે તો વધુ દુઃખારું પેલા સારું હતું પણ મારી દુઃખ પડે છે પણ થોય તારી વાતો બહુ મીઠી લાગે છે લાગે છે ને કંઈક ભાવિકો એ વાત કે મારા સાનિધ્યમાં બધાના કોમ જોવોને તો છે કે મારી પહેલાંનું તો પંદર દાડામ થઈ ગયું પેલાને બે મહિનામાં થઈ ગયું પેલાને તો ત્રણ દાડામ કોમ થઈ ગયું મારી ઉતારા પાસે બે વર્ષથી મારું નહીં થતું થાય છે ને એવું કંઈક દીકરા દીકરીને થતું હશે પણ તમારે એવું નહીં સમજવું કે એવું નહીં હોભરતી મને ખબર છે હું જાણું છું કે તમારું દુઃખ નહીં મટતું પણ એ દુઃખ નહીં મટતું એનું કારણ છે કે તમને જે દુઃખ પડે છે ને તમારા કર્મો ધોવાયશ પાપ છે એ ધોવાઈ છે ને એટલે મારે કહેવાની જરૂર નહીં પડે પાંચ વર્ષ પછી મળજો પછી એમ કે છે કે માડી તારા લીધે તારા આશીર્વાદે તો અમારે લીલી વાડીઓ ને ગાડીઓ બંગલા વધુ છે એ દાડો પાંચ વર્ષ પછી ખબર પડે કે મારી તું ના મળી હોત શું કહું પછી એમ શરીર એમ કે માં દેહય તારો આ શરીર તારું માં આ પ્રાણય તારો માં તું કેમ તો મારો જીવ કાઢી ના લીધો તું કે તો મારું કાળજુ કાઢી ના લીધો એવો ભરોસો થઈ જાય ધીરજ રાખો અને એ સમય પાર કરો ને તારે તો ધીરજ રહે છે આવા કઈક ભાવિક ભક્તોનો પ્રશ્ન છે એટલે ક્યારે એવું માનવું નહી કે મારી વાત કોઈ સાંભળતું મારા કાન ભલે હું બહુ જૂની માતા ઉંમર લાયક માતા છું ઓછું સાંભરતી હોય પણ અંતર ના શબ્દો તો એકદમ તેજ કાન છે મારા બહારના શબ્દો સાંભરવા માટે તો હું બહુ ઓછું સાંભરું છું કોક મારી માતાની કોઈ નિંદા કરે છે ને તો મને સંભળાતું નહીં મારે કોણ દઈને સાંભરવું પડે શું બોલે છે આ ખબર નહી પડતી આ મારે સેવક ને પૂછવું પડે શું કહે છે આ મારી કઈક આપણા વિશે બોલે છે હાર હાર હેડ હું તો નહીં વાપરતી ચમ આ બહારની સંસારની કોઈ વસ્તુ નો હોભરવા માટે મારા કાન બહુ ડેરા છે ઉમર લાયક માતા કેટલા વર્ષો થયા મારે હા શું ખોટું હજારો વર્ષો થઈ ગયા મારે ધરતી પર મારે મેલેડીન પણ હા અંતર તમારો અવાજ ખાલી પોકાર ના પોકાર એક શબ્દનોય નો હશે એક આંસુડો એક દુઃખ કદાચ વેદના હશે તો કાન દઈ ને હાભરીશ લાખો ની ભીડ માં હાભરીશ દુનિયાના છેડે હાભરીશ ગમે તે જગ્યાએ હાભરીશ પણ તમારી અંતરની ની વેદના હાભરવા માટે મારા કાન ચોવીસ કલાક ચાલુ હોય છે અનુભવ કરજો કુખાર મેલડી માં રોમ વારી મેલડી માં તમે જે મને બોલા હોય તમે મને મેલેડીને કહો છો ને એટલે હું મારી આંખો કોણ ઊંચા થાય બીજા એ મેલેજા વારી તો બારેજા વારી હું એક જ છું એટલે જ ઊંચા થાય કોન હા શું ખોટું પણ ખાલી એટલું બોલો કે હે મેલડી તો તમારા હૃદયમાં જે મેલડી પ્રત્યે વધારે ચાલના છે હશે ને પહેલી આવશે ભલે તમારા ઘેર મેલડી બેઠી હશે પણ હે મેલડી લાજ રાખજે તો કદાચ તમારી મેલડી કરતા મારા મેલડી પર તમારો વિશ્વાસ શ્રદ્ધા પ્રેમ વધારે છે ને તો તમારી મેલડી પેલા હું મેલડી પહોંચી જઈશ આ વચન છે અને તાલ આવશે ને તો તમારી મેલડી કઈક લેહડ આપણે બે જોડે હું આ બાજ લે હું આ બાજ લઉં છું આ શું ખોટું મેલડી તો જગત માં એક છે પણ એના દીવા જુદા એના કુળ જુદા એ પ્રમાણે અલગ અલગ મેલડી કહેવાય હું સોલંકી માતા તમારા તમારા ઘેર એક છું પણ રૂપ અને અલગ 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 એ રીતે અમારી માતાઓની વાત થતી હોય તમારી મેલેડી ને મારી મેલડી વાત કરવી હોય હું પૂછી લઉં ચામ તારો દીકરો અહીંયા આવ્યો જવા મારો દીકરો હમત તો જ નહીં મારી કશી વાત જેટલી વાર અણસાર આલ્યા

જે દીકરા ને કદાચ બોલતા ના આવડતું એક એક મારી પ્રમાણ તમારી માતા જાય કે વાળી ના બોલાડશો ના જોઈ હોય તો આ તારી જીભ ઉપડે છે ને મારા આશીર્વાદ થી ઉપડે છે નકન કઈક પેઢીઓમાં લુલા લંગડા પેદા થયા છે તું કોઈ દાઇ થયો કઈક પેઢીઓની જીબાનો નહીં જન્મથી બધાય તો તન પૂજું તો તન દીવાલું તારે તમારી મેલડી ને વહમું લાગે દુખ લાગે જો આજે એમના વડવાઓ કદાચ મને લાડ પ્રેમ કર્યા મારી ભક્તિ ખૂબ કરી અને મારા આશીર્વાદથી